નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્માર્ટ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું હાર્દિક સર એક નવું ચેપ્ટર લઈને આવ્યો છું. ચેપ્ટરનું નામ છે ત્રિકોણમિતિનો પરિચય. આ વિડીયોમાં આજે આપણને આ ચેપ્ટર શીખતા શીખતા ઘણી મજા આવવાની છે, કારણ કે આ ચેપ્ટર ઘણું અઘરું બધા વિદ્યાર્થીઓને લાગે, તો આપણે એકદમ ઇઝી રીતે આ શીખી શકાય તે રીતે શીખીશું અને થોડી મજા પણ સાથે સાથે કરશું. I personally believe that કે maths is the subject of discipline, ડિસિપ્લિનનો એક સબ્જેક્ટ છે, પરંતુ થોડી મજા આમાં આપણે કરીશું. ચાલો જોઈએ આપણું ચેપ્ટર આઠ, ત્રિકોણમિતિનો પરિચય. પ્રસ્તાવના વિશે જોઈએ તો અહીંયા એક આકૃતિ આપી છે. આકૃતિની સાથે સાથે અહીંયા કુતુબ મિનાર પણ છે. તો અહીંયા એક બેન છે. આ બેન જે છે એમણે આ કુતુબ મિનારની કુતુબ મિનાર અહીંયાથી ઉપર સુધી જોઈ છે અને વિચારે છે કે એની હાઈટ કેટલી હશે, કેટલો ઊંચો હશે, કુતુબ મિનાર કેટલું ઊંચું ઊંચું હશે. તો શું આ છોકરી અહીંયાથી જ ઊભી ઊભી જાણી શકે કે એની હાઈટ કેટલી હોય? જાણી શકાય કે નહીં જાણી શકાય? શું લાગે છે તમને, જાણી શકાય? નીચે ઊભા ઊભા તમે કોઈ પણ બિલ્ડિંગની હાઈટ જાણી શકો? હા, જાણી શકો. હા, જાણી શકો. બરાબર? કેવી રીતે? તો આપણે એ જ વસ્તુ આ ચેપ્ટરમાં અને આના પછીના ચેપ્ટરમાં પણ શીખવાનું છે. ત્રિકોણમિતિના ઉપયોગવાળા ચેપ્ટરમાં પણ આપણે શીખવાનું છે. એમાં આપણે ત્રિકોણમિતિનો ઉપયોગ કરીશું. તો ત્રિકોણમિતિના ઉપયોગથી આપણે નીચે ઊભા ઊભા જાણી શકીએ છીએ કે કુતુબ મિનારની હાઈટ કેટલી છે, ખૂણા અને બાજુઓ પરથી. એવી જ રીતે અહીંયા એક ચિત્ર છે, જે ચિત્ર ચોપડીની અંદર આપવામાં આવ્યું હતું તેવું જ છે, પણ થોડું મેં મોડિફાઈડ કર્યું છે. મંદિર છે અને મંદિરની સામે એક બિલ્ડિંગ છે. બિલ્ડિંગમાં સામે એક બેન ઊભા છે અને મંદિર પાસે પૂજા કરીને આવેલા એક ભાઈ અહીંયા નીચે બેઠા છે. હવે આ ભાઈ ભાઈ જે છે એમને મળવાનું છે આ બેનને, તો આખી નદી પસાર કરવાની છે, પણ નદીની જે પહોળાઈ કેટલી છે એ આપણને ખબર નથી. તો આપણે કેવી રીતે જાણી શકીએ કે આ નદીની પહોળાઈ કેટલી છે? શું આપણે ત્રિકોણમિતિના ઉપયોગથી જાણી શકીએ કે આ નદીની પહોળાઈ કેટલી હશે? જાણી શકીએ? જાણી શકીએ? તો ત્રિકોણમિતિમાં આપણે ત્રિકોણની બાજુઓનો ઉપયોગ કરીને અને ખૂણાઓનો ઉપયોગ કરીને આપણે આની લંબાઈ, પહોળાઈ આપણે શોધી શકીએ છીએ. બરાબર? આ બેન જે છે અને આ ભાઈ છે, સલમાન ખાન જેવો ભાઈ છે, તમે અહીંયા જોઈ શકો છો. બરાબર? અને એ વધારે થોડી મજા આવે એટલા માટે થોડું ઝૂમ કરીને મેં રાખ્યું છે કે આ ભાઈ અને બેન કેવા દેખાય છે. તો જો આ રીતે તમને ભાઈ અને બેન દેખાય છે. આ ભાઈ છે તેરે નામ જેવો સલમાન ખાન છે, સલ્લુભાઈ છે, અને આ બેનને મળવા જવાના છે. પરંતુ અહીંયા વચ્ચે નદી આવી જાય છે ને કેટલું તરી શકે, કેટલા મીટર એમને તરવું પડે તે પહેલા ગણતરી કરવા બેઠા છે અહીંયા. તો શું એ ભાઈ ત્રિકોણમિતિનો ઉપયોગથી ગણતરી કરી શકે? <laughs> ગણતરી કરી શકશે? તો હા, આ ભાઈને આપણે મદદ કરવાની છે. ત્રિકોણમિતિના ઉપયોગથી આપણે એમને કહેવાનું છે કે ભાઈ નદી આટલા મીટર પહોળી છે, બરાબર? તો એ આપણે આ ચેપ્ટરમાં શીખવાનું છે. હવે બીજું એક આપણું ફેમસ ચિત્ર અહીં આપવામાં આવ્યું છે. તો આ આપણા બબીતાબેન છે. બબીતાબેન અહીંયાથી આ એક બલૂન જોઈ છે, બલૂન જોઈ છે અને જલ્દી જલ્દી જાય છે અને અય્યર એમના હસબન્ડને જણાવે છે કે અય્યર અય્યર મેને બલૂન દેખા, અય્યર અય્યર મેને બલૂન દેખા. હવે તો અય્યર સાથે પાછા અહીંયા આવે છે ને બંને જણા જોઈ છે. તો અય્યર કહે છે બલૂન તો બહોત દૂર ચલા ગયા, તો કિતના દૂર ચલા ગયા, કેસે ઢૂંઢેંગે, કિતના દૂર ચલા ગયા તો કેસે ઢૂંઢેંગે? તો આપણે ત્રિકોણમિતિનો ઉપયોગ કરીને આ બલૂન જ્યારે બબીતાબેન પહેલા જોવા આવ્યા ત્યારે અને અય્યરને કીધું ને અય્યર પાછા આવે છે જોવા માટે, ત્યાર સુધીમાં આ બલૂન અહીંયાથી પહેલા અહીંયા હતું, હવે ટ્રાન્સફર થઈ ગયું અહીંયા સુધી, તો કેટલું દૂર જતું રહ્યું તે આપણે કેવી રીતે શોધી શકીએ? તો ત્રિકોણમિતિના ઉપયોગથી આપણે શોધી શકીએ, બરાબર? બધી જ આકૃતિઓ આપણે જોઈ તો બધામાં આપણને એક ત્રિકોણ દેખાય છે, દેખાય છે ને? બધામાં આપણને એક ત્રિકોણ દેખાય છે. તો ત્રિકોણમિતિના ઉપયોગથી આપણે આ અંતરો શોધી શકીએ છીએ, બરાબર? તો ત્રિકોણમિતિ ઉપરોક્ત બધી જ પરિસ્થિતિમાં ગણિત શાસ્ત્રીની એક શાખા આવતી શાખામાં આવતી ગણિતિક પદ્ધતિનો ઉપયોગથી આપણે અંતર અને ઊંચાઈ શોધી શકીએ છીએ. અંતર અને ઊંચાઈ આપણે શોધી શકીએ છીએ. આ અંતર અને ઊંચાઈ શોધવાની જે શાખા છે, એ આખી પદ્ધતિ છે, એ જે શિક્ષણ છે, એને આપણે ત્રિકોણમિતિ કહીએ છીએ. શું કહીએ છીએ? ત્રિકોણમિતિ. અંગ્રેજી શબ્દ ત્રિકોણોમેટ્રી, અંગ્રેજી શબ્દ ત્રિકોણોમેટ્રી એ ત્રણ ગ્રીક શબ્દનો બનેલો છે. ત્રણ ગ્રીક શબ્દ છે. એમાં ટ્રી, ટ્રી એટલે ત્રણ, ગોન, ગોન નો મતલબ થાય બાજુ, અને મેટ્રોન, મેટ્રોન એટલે માપ. આના સંયોજનથી બનેલો છે.
ખરેખર તો ત્રિકોણમિતિ ત્રિકોણની બાજુઓ અને બાજુઓ તથા ખૂણાઓ વચ્ચેનો સંબંધ છે. શું છે ત્રિકોણમિતિ? શું છે ખરેખર? બાજુ અને ખૂણા વચ્ચેનો સંબંધ છે અને એનો અભ્યાસ છે. પ્રાચીન સમયમાં ત્રિકોણમિતિ પર થયેલા કાર્યનો ઉલ્લેખ ઇજિપ્ત અને બેબિલોન વાસીઓમાં પણ જોવા મળે છે. પ્રાચીન સમયમાં ખગોળશાસ્ત્રીઓ ત્રિકોણમિતિના ઉપયોગથી જ પૃથ્વીથી તારા અને ગ્રહોનું અંતર શોધી શક્યા હતા. બરાબર? આજે પણ આપણે સૂર્ય, ચંદ્ર કે પૃથ્વીથી એનું અંતર, સૂર્ય ચંદ્રનું પૃથ્વીથી અંતર કે પછી કોઈ તારાનું અંતર શોધવું હોય તો શું કોઈ દોરી લઈને માપવા જશું આપણે? ના, ત્રિકોણમિતિના ઉપયોગથી જ આપણે એને માપી શકીએ છીએ. બરાબર? આજે આપણી પાસે એવી કોઈ ટેકનોલોજી નથી કે જેનાથી આપણે વન ટુ વન એક્ઝેક્ટ એટલે માપી શકાય. ટેકનોલોજીમાં માત્ર આપણી પાસે ત્રિકોણમિતિ છે ને એ ગણતરીથી જ આપણે માપી શકીએ છીએ. ફિઝિકલ કોઈ માપી શકીએ એવી ટેકનોલોજી નથી. બરાબર? જેવી રીતે કોઈ વસ્તુ તમારે માપવી હોય કે આ પેન્સિલ કે પેન કેટલી છે, તો તમે એને ફિઝિકલી સ્કેલથી માપી શકો છો. બરાબર? પરંતુ આ ગ્રહો કે તારાઓ આપણે ફિઝિકલી માપી શકતા નથી, એટલે એમાં આપણે ત્રિકોણમિતિનો ઉપયોગ કરીએ છીએ. આજે પણ યંત્રશાસ્ત્ર અને ગણિત ગણિત શાસ્ત્ર કે ભૌતિક વિજ્ઞાનમાં પણ વપરાતી ગણિતની નવીન પદ્ધતિઓનો ઉપયોગ કે જે ઉપયોગ આપણે કરીએ છીએ એ ત્રિકોણમિતિની સંકલ્પનાઓ પર જ આધારિત હોય છે. એટલે ત્રિકોણમિતિ ખરેખર ઘણું ઉપયોગમાં આવે છે. બરાબર? ઘણીવાર આપણે બ્રિજ કે કોઈ બિલ્ડિંગ બનતી હોય તો નીચે એક ભાઈ ટ્રાયપોડ લઈને કંઈક જોયા કરતા હોય, બરાબર? તો એ ખૂણા અને બાજુઓના માપ એની ગણતરી પરથી કાઢી શકે છે અને કેટલું ઊંચાઈ રાખી શકીએ આપણે બ્રિજ કે કેટલી બિલ્ડિંગ ઊંચી બનાવી શકીએ એના વિશે એઓ એનાલિસિસ કરતા હોય છે. બરાબર? એટલે ત્રિકોણમિતિના ઘણા બધા ઉપયોગ છે. તો ચાલો ત્રિકોણમિતિના ગુણોત્તર શીખીએ. આપણા ચેપ્ટરમાં ત્રિકોણમિતિના ગુણોત્તર છ ગુણોત્તર આપણે મેઇન શીખવાના છે. છ ગુણોત્તરમાંથી ત્રણ ખાલી શીખશો તો પણ તમને બીજા ત્રણ આવડી જ જશે, એ મારી તમને ગેરંટી છે. તો ચાલો જોઈએ. સૌથી પહેલા આપણે ત્રિકોણની બાજુઓ વિશે વાત કરીએ અને આ ચેપ્ટરમાં આપણે માત્ર ને માત્ર જે ત્રિકોણની વાત કરીશું એ કાટકોણ ત્રિકોણની જ વાત કરીશું. કયા ત્રિકોણની વાત કરીશું? કાટકોણ ત્રિકોણ. બરાબર? અને જો ગુણોત્તરની વાત કરીએ તો નેવું થી ઓછા ખૂણાઓની જ આપણે ચર્ચા અહીં કરીશું આ ચેપ્ટર માટે, અને તમારા ધોરણ દસ ના અભ્યાસમાં એટલું જ આપવામાં આવ્યું છે.
તો સૌથી પહેલા જોઈએ કે ત્રિકોણની બાજુઓને શું શું કહેવાય. તો આ આપણો કર્ણ છે, કાટખૂણો છે, આ આપણો કાટખૂણો છે. કાટખૂણાની સામે જે બાજુ આવેલી હોય એને કહેવાય છે કર્ણ. શું કહેવાય? કર્ણ. એમાં બી કાટખૂણો છે. બી કેવો છે? કાટખૂણો છે. તો બી કાટખૂણો છે અને એબીસી ત્રિકોણ છે. એબીસી ત્રિકોણમાં બીજા બે ખૂણાઓ એ અને સી છે. એ અને સી છે. આપણે અત્યારે ખૂણો સી, સોરી, ખૂણો એ, ખૂણો એ ના ગુણોત્તરો શીખીશું. કોના ગુણોત્તરો શીખીશું? ખૂણા એ ના ગુણોત્તરો. ખૂણા સી ના પણ ગુણોત્તરો આપણે શીખી શકાય, એ સેમ આના જેમ જ આવશે, બરાબર? માત્ર એના માટે બાજુઓ થોડી બદલાશે. તો આપણે અહીંયા એ માટેની બાજુઓ આપણે જોવાની છે. તો જો અહીંયા લખ્યું છે ખૂણા એની પાસેની બાજુ. તો પાસેની બાજુ કોને કહેવાય? જે એનાથી જોડાયેલી હોય, જે એની સાથે જોડાયેલી હોય. જેમ કે અહીંયા જોઈ શકો તમે, એ ખૂણાની સાથે જ આ એબી જોડાયેલી બાજુ છે, તો એને કહેવાય પાસેની બાજુ. કઈ બાજુ કહેશું આપણે? પાસેની બાજુ. કઈ બાજુ કહેશું? પાસેની. જ્યારે જે બાજુ આપણે એ સાથે જોડાયેલી નથી ને સામે છે એને ખૂણા એની સામેની બાજુ કહેવાય. શું કહેવાય? ખૂણા એની સામેની બાજુ. ખૂણા એની સામેની બાજુ. ઓકે, બે બાજુઓ ખબર પડી ગઈ. અને આ ખૂણાને આપણે થીટા ખૂણો પણ કહી શકીએ. શું કહેવાય? થીટા. આ ખૂણાને થીટા ખૂણો પણ કહી શકીએ, બરાબર? થીટા એટલે એ ખૂણાનું માપ દર્શાવે એટલે એને થીટા ખૂણો કહેવાય. અહીંયા આપણો થીટા ખૂણો છે એ, ને એથી જ આપણે બધા ગુણોત્તરો શીખીશું. તો ચાલો જોઈએ પહેલો આપણો ગુણોત્તર. પહેલો ગુણોત્તર છે સાઈન. શું નામ છે એનું? સાઈન. શું નામ છે? સાઈન. જેને આપણે ટૂંકમાં લખીએ છીએ સાઈન. એસ I N જ લખીએ છીએ. ટૂંકમાં શું લખીએ છીએ? S I N, sine. ખૂણા એ નો સાઈન. તો ખૂણા એ નો સાઈન નું સૂત્ર શું શું છે? ખૂણા એ ની સામેની બાજુ છેદમાં કર્ણ. ખૂણા એ નો સાઈન એ ગુણોત્તર જ છે. તો સાઈન શું આવશે? ખૂણા એ ની સામેની બાજુ છેદમાં કર્ણ. તો ખૂણો એ કયો છે? આ રહ્યો આપણો, આ આપણો થીટા ખૂણો છે. એની સામેની બાજુ, સામેની બાજુ કઈ છે? બી થી સી. તો બી થી સી લખી દીધી, બરાબર? આપણે જ્યારે લખીશું ગણતરીમાં ત્યારે આ સૂત્ર ન લખો તો પણ ચાલશે, માત્ર આપણે આ બે બાજુઓ લખવાની છે, જે આપણે સામેની બાજુ આવે તે અને કર્ણ આવે એ, જે ગુણોત્તરની જે બાજુ આવતી હોય એ આપણે લખવાની છે. તો ખૂણા એની સામેની બાજુ, તો સામેની બાજુ કઈ થશે? બી થી સી, બી થી સી. અને છેદમાં કર્ણ, છેદમાં શું લેવાનું છે આપણે? કર્ણ. કર્ણ શું છે? એ સી. કર્ણ શું છે? એ સી. તો સાઈન નું સૂત્ર શું બને? ખૂણા એની સામેની બાજુ, ખૂણા એ ની સામેની બાજુ છેદમાં કર્ણ.
ચલો, બીજો ગુણોત્તર. બીજો ગુણોત્તરનું પૂરું પૂરું નામ છે કોસાઇન. કોસાઇન, કોસાઇન, બરાબર? એને આપણે ટૂંકમાં કહીશું કોસ. શું કહીશું? કોસ. સાઇન, સાઇન પછી બીજું શું આવશે? કોસ. કોસ નું સૂત્ર પણ એવું જ છે, પણ સામે બાજુ બદલાઈ જાય, અહીંયા પાસેની બાજુ થઈ જાય છે. શું થઈ જાય છે? પાસેની બાજુ. તો ખૂણા એ ની પાસેની બાજુ, ખૂણા એ ની પાસેની બાજુ, તો પાસેની બાજુ કઈ આવશે? એની સાથે જોડાયેલી હોય તે બાજુ. ખૂણા એ સાથે જોડાયેલી હોય તે બાજુ એની પાસેની બાજુ કહેવાય. આ પાસેની બાજુ કહેવાય પણ એ કર્ણ કહેવાય, એ સ્પેશિયલ આપણો કર્ણ છે, એટલે એ પાસેની બાજુ આપણે લેવાની નથી. આપણે કઈ લેવાની છે? જે કાટખૂણા સાથે જોડાયેલી હોય તે. આ તો આપણો કર્ણ છે, કર્ણ હંમેશા હશે કાટખૂણાની સામે, કાટખૂણાની સામે. તો કોસાઇન નું આપણું સૂત્ર આવશે, એટલે કે કોસ નું સૂત્ર આવશે ખૂણા એ ની પાસેની બાજુ છેદમાં કર્ણ, પાસેની બાજુ છેદમાં કર્ણ. તો પાસેની બાજુ શું છે? એબી. પાસેની બાજુ શું છે? એબી. ને કર્ણ શું છે? એસી. અને ત્રીજું સૂત્ર, ત્રીજું સૂત્ર ટેન્જન્ટ. ત્રીજું સૂત્રનું નામ શું છે? ટેન્જન્ટ. ત્રીજો આપણો ગુણોત્તર, એનું નામ છે ટેન્જન્ટ. શોર્ટમાં આપણે એને કહીએ છીએ ટેન. શું કહીએ છીએ? ટેન કહીએ છીએ શોર્ટમાં. તો એમાં આપણે શું કરવાનું છે? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ લેવાની. સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. બસ આ ત્રણ ગુણોત્તર તમે શીખી ગયા તો નેવું ટકા ચેપ્ટર તમને આવડી જશે. બરાબર? નેવું ટકા ચેપ્ટર તમને આવડી જશે, આવડી જ જશે. આ ત્રણ ગુણોત્તર યાદ રાખવાના છે. યાદ રહેશે? ત્રણ ગુણોત્તર કયા કયા છે? સાઈન નું સૂત્ર શું આવશે યાદ કરો? સામેની બાજુ ખૂણા એ ની સામેની બાજુ છેદમાં કર્ણ. આપણે જે ખૂણો લઈએ તે ખૂણા પ્રમાણે આપણે જોવાનું, કારણ કે સામેની બાજુ અને પાસેની બાજુ એ ખૂણા પ્રમાણે બદલાશે, ખૂણા પ્રમાણે બદલાશે. જેમ કે મેં તમને એવું કહું કે સી કયું, આ સી ને મેં થીટા ખૂણો બનાવું, સી ને થીટા ખૂણો બનાવું, તો એની સામેની બાજુ કઈ થઈ જાય? જે એ ની પાસેની બાજુ છે એની સામેની બાજુ બની જાય. તો અહીંયા સી ની સામેની બાજુ કઈ થઈ જાય? આ. જ્યારે સી ની પાસેની બાજુ આ બની જાય. ખ્યાલ આવ્યો? એટલે ખૂણા પ્રમાણે આપણે બાજુઓ બદલાય તે ધ્યાન રાખવાનું, ને એ બાજુઓ બદલાય તે પ્રમાણે આપણે સામેની અને પાસેની બાજુ લેવાની. બરાબર છે? ઓકે. તો સી ની સામે હમણાં તમને મેં એમ પૂછ્યું કે ખૂણા સી નો સાઈન, તો તમારું સૂત્ર શું બનશે? સામેની બાજુ કઈ? એ બી, અને એના છેદમાં કર્ણ. એના છેદમાં શું આવશે? કર્ણ. સમજમાં આવ્યું? હા, એટલે ખૂણા પ્રમાણે બદલાશે. ઓકે. હા, હવે જો સાઈન નું સૂત્ર શું આવશે? ખૂણા એની સામેની બાજુ છેદમાં કર્ણ.
ત્યાર પછી કોસનું શું આવશે? પાસેની બાજુ છેદમાં કર્ણ. ખૂણા એની પાસેની બાજુ છેદમાં કર્ણ. અને ટેન્જન્ટ, ટેન નું સૂત્ર શું આવશે? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. આ ત્રણ શીખી ગયા? શીખી ગયા ને? ઓકે. હવે જોજો બીજા ત્રણ, બીજા ત્રણ ગુણોત્તર. પહેલો ગુણોત્તર છે સેકન્ટ. સેકન્ડ ને શોર્ટમાં કહેવાય છે સેક. શું કહેવાય? સેક. હા, બોલતી વખતે ધ્યાન રાખવાનું, સેક ને તો શું બોલાય જાય? સમજી ગયા ને? હા, સે ક, ક બોલવાનો, ક્ષ બોલવાનો નથી. હા, <laughs> સે ક, તો ક બોલવાનું છે. સેકન્ડ, તો સેકન્ડ નું સૂત્ર શું આવે? કર્ણ, કર્ણના છેદમાં પાસેની બાજુ. કર્ણના છેદમાં પાસેની બાજુ. કર્ણ શું છે? એસી. કર્ણ શું છે? એસી. અને પાસેની બાજુ એ આ પાસેની બાજુ. ઓકે, આ ત્રણ અત્યારે ના યાદ રાખશો, કઈ વાંધો નહીં, હું તમને પછી યાદ કરાવું. પછી કો સેકન્ડ, આને શું કહેવાય? સેક કહેવાય ને? તો કો સેકન્ડ ને કહેવાય કોસ, કોસેક. શું કહેવાય? કોસેક. એમાં પણ બોલતી વખતે શું ધ્યાન રાખવાનું? છેલ્લે સી ને ક બોલવાનું. ઓકે, કોસેક. તો એસી અને બીસી એ કેવી રીતના આવે? તો બંને સૂત્રમાં તમે જોયું કે સેકન્ડમાં અને કો સેકન્ડમાં બંનેમાં કર્ણ ઉપર આવે. કર્ણ ક્યાં આવે? ઉપર અંશમાં આવશે. અને કો સેકન્ડમાં સેકન્ડમાં પાસેની બાજુ આવે, જ્યારે કો સેકન્ડમાં સામેની બાજુ આવે. કઈ બાજુ આવે? સામેની. તો કર્ણના છેદમાં સામેની બાજુ, ખૂણા એની સામેની બાજુ. તો કર્ણ એટલે એસી, તો આ કર્ણ એટલે એસી, અને ખૂણા એની સામેની બાજુ એટલે કે આ બીસી, એ એનો ગુણોત્તર લખો એટલે તમને આ મળે. આ અત્યારે યાદ નહીં રાખતા, તમને પછી યાદ કરાવું. આ અત્યારે મગજ પર ના લો કે આ શું છે, બરાબર? એ પછી કરાવું. અને ત્યાર પછી છેલ્લું છે કોટેન્જન. શું છે? કોટેન્જન, જેને આપણે શોર્ટમાં કહીએ છીએ કોટ. શું કહીએ છીએ? કોટ. તો કોટેન્જનમાં પાસેની બાજુ, પાસેની બાજુ ઉપર આવે અને સામેની બાજુ નીચે આવે. તો અંશમાં છે પાસેની બાજુ, છેદમાં સામેની બાજુ. હવે ખૂણા એની પાસેની બાજુ એટલે છે આ એબી, તો આ એબી લખ્યું, અને સામેની બાજુ એ છે આપણે બીસી, તો આ આપણે લખ્યું. આને પણ અત્યારે મગજમાં ના ઘુસાડો, એ આપણે પછી કરીએ. ઓકે, તો બે સૂત્રો આપણે એ પછી લઈશું. હવે જોજો, જો ખૂણાનું માપ સમાન રહે ગુણોત્તર, એક બીજી એક વસ્તુ જોઈ લઈએ કે આ રીતે મેં એક ત્રિકોણ ડ્રો કરું. હવે આ ત્રિકોણને મેં થોડો લંબાવી દઉં, આમ મોટો કરી દઉં આવી રીતે, તો ભલે જો ખૂણો ન બદલાય ને તો એનો ગુણોત્તર પણ બદલાતો નથી. ત્રિકોણ ભલે મોટો હોય કે નાનો હોય, બાજુઓના માપ બદલાય, બાજુઓના માપ બદલાય. જેમ કે આનું માપ પાંચ હોઈ શકે ને આ આખાનું માપ દસ હોઈ શકે. અહીંયાથી આટલું આ પાંચ હોઈ શકે ને અહીંયાથી આટલું આ દસ હોઈ શકે, એ બની શકે, બરાબર છે. પરંતુ બંનેનો ગુણોત્તર તો સરખો જ રહેશે. બંનેનો ગુણોત્તર કેવો રહેશે? સરખો. એટલે અહીંયા લખ્યું છે કે ખૂણાનું માપ જો સમાન રહે તો ખૂણાના માટેના ત્રિકોણમિતીય ગુણોત્તરના મૂલ્યોમાં ત્રિકોણની બાજુઓના લંબાઈ સાથે કોઈ પરિવર્તન આવતું નથી. એટલે ત્રિકોણ નાનો હોય કે ત્રિકોણ મોટો હોય કોઈ ફરક પડતો નથી, ગુણોત્તર તો એક સરખો જ આવશે, ખૂણો સરખો હોય તો. બરાબર. ચલો હવે જોજો, હવે યાદ રાખવાના છે સૂત્ર. શું યાદ રાખવાનું છે? સૂત્ર. સૂત્ર ખૂણા એ નો સાઈન, ખૂણા એ નો સાઈન, ખૂણા એ નો સાઈન, ખૂણા એ નો સાઈન શું સૂત્ર આવ્યું? સામેની બાજુ છેદમાં કર્ણ. કોસ નું સૂત્ર શું આવ્યું? પાસેની બાજુ છેદમાં કર્ણ. ટેન નું સૂત્ર શું આવ્યું? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. ઓકે, ત્રણ સૂત્ર થઈ ગયા, યાદ રહી ગયા? પાછા યાદ કરો. સાઈન નું સૂત્ર સામેની બાજુ, ખૂણા એની સામેની બાજુ છેદમાં કર્ણ, પછી પાસેની બાજુ છેદમાં કર્ણ. ટેન નું સૂત્ર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. બસ આ એ એનાથી ઊંધું છે, જોઈ લો. સાઈન, સાઈન શું છે? તો ભાઈ કોસેક. સાઈન નું ઊંધું શું થાય? કોસેક. જોઈ લો સૂત્ર, જોઈ લો. સામેની બાજુ જતી રહી નીચે, કર્ણ જતો રહ્યો ઉપર, બરાબર? એટલે તમારે શું યાદ રાખવાનું? સૂત્ર એક જ છે સાઈન નું. કોસેક નું સૂત્ર શું બને? તો સાઈન થી ઊંધું કરી દો, સાઈન થી ઊંધું કરી દો, સાઈન થી ઊંધું કરો શું બને સૂત્ર? કોસેક. એવી રીતે કોસ નું સૂત્ર શું છે? પાસેની બાજુ છેદમાં કર્ણ, તો એ સેક નું ઊંધું થઈ જાય, કર્ણના છેદમાં પાસેની બાજુ, બરાબર? કોસ નું સૂત્ર શું છે? પાસેની બાજુ છેદમાં કર્ણ, તો આ કર્ણના છેદમાં પાસેની બાજુ. એવી જ રીતે ટેન નું સૂત્ર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, તો ખૂણા એનો કોટ એ શું થઈ જશે? પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. ત્રણ યાદ રાખો, ત્રણ મેળવો ગિફ્ટમાં, ત્રણ પોઈન્ટ ત્રણ ફ્રી, બરાબર? સૂત્ર યાદ રહી ગયા? યાદ રહી ગયા? મારી સાથે બોલશો? ચાલો બોલજો. સાઈન સામેની બાજુ છેદમાં કર્ણ, કોસ પાસેની બાજુ છેદમાં કર્ણ, ટેન સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, હવે કોસેક તો સાઈન નું ઊંધું, ત્રણ જ યાદ રાખવાના છે ને? હા, બરાબર છે. સૂત્ર શું આવે જોજો. સાઈન માં સૂત્ર શું આવે? સામેવાળી છેદમાં કર્ણ, સામેવાળી છેદમાં કર્ણ. કોસ નું સૂત્ર શું આવે? પાસેવાળી છેદમાં કર્ણ. ટેન નું સૂત્ર શું આવે? સામેવાળી છેદમાં પાસેવાળી. અહીંયા હું બાજુઓની જ વાત કરું છું. કોની વાત કરું છું? હા, સામેવાળી, પાસેવાળી, બાજુની વાત કરું છું. કોની વાત કરું છું? હા, હવે આ ત્રણ આવડી ગયું. તો કોસેક સાઈન નું ઊંધું, કોસેક નું સૂત્ર કર્ણના છેદમાં સામેવાળી, કર્ણના છેદમાં સામેવાળી. સેક નું સૂત્ર કર્ણના છેદમાં, કોટ નું સૂત્ર પાસેવાળી છેદમાં સામેવાળી, પણ શું? બાજુ. ઓકે, પાછું એકવાર યાદ રાખી લો. સાઈન નું સૂત્ર સામેવાળી છેદમાં કર્ણ, કોસ નું સૂત્ર પાસેવાળી છેદમાં કર્ણ, ટેન નું સૂત્ર સામેવાળી છેદમાં પાસેવાળી, શું? બાજુ. એવી જ રીતે કોસેક કર્ણના છેદમાં સામેવાળી, સેક કર્ણના છેદમાં પાસેવાળી અને કોટ પાસેવાળીના છેદમાં સામેવાળી. આ ત્રણ આવડશે. આ ત્રણ એનાથી ઉલટા છે, યાદ રહી જશે. આવડશે? બાજુઓની જ વાત કરી છે મેં, હંમેશા યાદ રાખજો. બરાબર છે? ઓકે, તો આ ગુણોત્તરો, છ ગુણોત્તરો આપણે શીખવાના છે ને આ છ ગુણોત્તર પરથી જ આપણા બધું જ આના પરથી જ આપણું સોલ્વ થશે આખું એ આખું ચેપ્ટર. બરાબર? ત્રણ ગુણોત્તર યાદ રાખો, ત્રણ આપોઆપ યાદ રહી જશે, એનાથી ઉલટા જ ગુણોત્તર છે. બરાબર? નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા ઉદાહરણોની પણ ચર્ચા કરીશું અને સાથે સાથે આખું ચેપ્ટર ડિટેલમાં જોઈશું. તો ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને અમારા ઇન્સ્ટાગ્રામ પેજ પર પણ લાઈક કરો અને ફેસબુકને પણ લાઈક કરો, ફોલો કરો. આભાર, thank you.